અહમના ઓટલે બેસીને તમે પરીણામ બગાડ્યું, તમારા હું પણાએ દેશના લોકોને માઠું લગાડ્યું. એટલે જ વધુ પડતા આત્મવિશ્વાસે તમારું વાહન ડૂબાડ્યું. રામને વહાલ કરી શકાય, રામને વહાલ કરી શકાય, રામને વેચી ન શકાય, તે અયોધ્યાએ અદ્ભુત રીતે તમને સમજાવ્યું. અહમના ઓટલે બેસીને તમે પરીણામ બગાડ્યું. વિકાસની વાતો, અયોધ્યામાં રામ, દ્વારકામાં ડૂબકી, વિપક્ષને ગાળો, આ એકે કેમ કામ ન આવ્યું? પક્ષ કરતા રાષ્ટ્ર છે મહાન, એ આ પરિણામે તમને સમજાવ્યું. કંઈક કાવા દાવા થયા, કંઈકને જેલ ભેગા પણ કર્યા, આમાં જ સમય આપીને તમે તમારું પરીણામ ઘટાડ્યું. અહમના ઓટલે બેસીને તમે પરીણામ બગાડ્યું. કર્મનિષ્ઠ કાર્યકરોને કારણે દેશમાં સફળતાનું તોફાન સર્જાયું. આમ છતાં કંઈક વિપક્ષોને ભેગા ભેળવીને તમારે ત્યાં પાપ પણ દૂધે ધોવાયું. ધ્યાનમાં બેસવા છતાં પરીણામ માટે કેમ બે ધ્યાન થવાયું? અહમના ઓટલે બેસીને તમે પરીણામ બગાડ્યું. બહુમત અને ટેકામાં બહુ મોટો ફેર છે, એ હવે તમને બહુ મોડું સમજાયું. અહમના ઓટલે બેસીને તમે પરીણામ બગાડ્યું.